દમણ કોસ્ટગાર્ડના કર્મચારીના પતિ પત્ની વચ્ચે ઝઘડામાં શું અંજામ આવ્યો? સંઘ પ્રદેશ દમણમાં અત્યંત દિલને હચમચાવી નાખનાર ઘટના બની હતી. સગી માતાએ પોતાના બે માસૂમ સંતાનોને ચોથા માળેથી નીચે ફેંકી દેતા બંને બાળકોનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. દમણ પોલીસે આપેલી જાણકારી મુજબ એકવીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ મોટી દમણના સીએચસી તરફથી ફોન આવ્યો, જેમાં જણાવવામાં આવ્યું કે બે બાળકો એક ઇમારતના ચોથા માળેથી પડી ગયા છે. માહિતી મળતા પોલીસ કર્મચારીઓ મોટી દમણના સીએચસી ખાતે પહોંચ્યા, જ્યાં બંને બાળકોને મૃત જાહેર કરવામાં આવ્યા. મૃતક બાળકો સગા ભાઈઓ હતા. તેઓ નાની દમણના દલવાડા ટીઆરવીના રહેવાસી હતા. દમણ કોસ્ટગાર્ડ એર સ્ટેશનના સ્ટાફ ક્વાર્ટરમાં રહેતા કોસ્ટગાર્ડના અધિકારી અને પત્ની વચ્ચે ઝઘડામાં સગી માતાએ બે પુત્રોને ચોથા માળથી ફેંકી દેતા બંનેના મોત નીપજતા સનસની મચી ગઈ હતી. પોલીસ તપાસમાં બાળકોની માતા સીમા યાદવનો તેના પતિ સાથે કોઈક બાબતે ઝઘડો થયો હતો, તેથી તે ઉશ્કેરાઈ જઈને પહેલાં તેના બંને બાળકોને ચોથા માળની બારીમાંથી એક પછી એક નીચે ફેંકી દીધા હતા અને પછી પોતે પણ બારીમાંથી ઝંપલાવવા પ્રયત્ન કર્યો હતો. જો કે તે સમયે તેના પતિ, જે મૂળ હરિયાણાના વતની છે, એમણે તેને પકડી લીધી હતી. પોલીસે આરોપી માતાની ધરપકડ કરી તેની વિરુદ્ધ ભારતીય દંડ સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ને ત્રણ હેઠળ નાની દમણના કડૈયા સ્થિત કોસ્ટલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને વધુ તપાસ પોલીસે શરૂ કરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.